દરજી યુવા ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરજી યુવા ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડા વિતરણનું આયોજન લખુભા હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ ચોપડા વિતરણ કાર્યક્રમમાં મહાનુભાવોના વરદ હસ્તે દરજી સમાજના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
એ આમ એક ચોપડો રાખો, એ ભાઈ ઊભો ચોપડો રાખો એક આમ, બસ એમ રાખો. એ કીર્તિભાઈ ઘડીક આવી આવતો, આવી આવતો.
અમારી હારવાર રાખો.
સોડા લાવ્યું તું ને કોણ અંદર લેવા ગયા હતા ને બાકી બાકી છે, સોડા નો લાવ્યો તું.
જય જય દરજી સમાજ. આજે હું સોલંકી અનિલ જગદીશભાઈ કાળિયાબીડ ખાતે સમસ્ત દરજી સમાજના બાળકોને ધોરણ એકથી બાર કે કોલેજ સુધીના જે કરેલા હોય એ બાળકોને વિનામૂલ્યે ચોપડા વિતરણનો કાર્યક્રમ આજે રાખેલો છે. એમાં એક હજારથી વધારે બાળકોને વિનામૂલ્યે ચોપડાનું વિતરણ છે. છેલ્લા દસ વર્ષથી આ ચોપડા વિતરણનું કાર્ય સમસ્ત દરજી જ્ઞાતિ ભાવનગરના સહયોગથી કાળિયાબીડ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે અને આમાં સમાજના દરજી સમાજના દરેક લોકોના સાથ અને સહકારથી આ કાર્ય કરી રહ્યા છે.